હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ના dhokla, ના muthiya કે ના ભજીયા, મંચુરિયન પણ ભૂલાવી દે એવો આજે આપણે kobi no navo nasto, બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો, ચટણી સાથે, ટમાટો કેચઅપ કે પછી ચા સાથે પણ ખાઈ શકો એવો ટેસ્ટી, ઓછા તેલમાં સાથે બહુ ઝટપટ બની જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા અડધી કુમળી હોય એવી કોબી લીધી છે. અહીંયા આપણે 1.5 કપ જેટલી ચોપ કરેલી ઝીણી ઝીણી કોબી આપણને જોશે. અહીંયા તમે કોબીને ખમણીને પણ લઈ શકો છો અને નહીં તો પછી આ રીતે ચોપરમાં તમે ચોપ કરીને પણ લઈ શકો છો. તો ગમે તે રીતે એકદમ ઝીણી એવી કોબી આપણને જોશે. હવે એક બાઉલ લઈ લઈશું, એમાં 1 કપ રવો, અડધો કપ બેસન અને અડધો કપ થોડું ખાટું હોય એવું દહીં લેશું. સાથે 2 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ કે તીખું તમને જોવે એ રીતે, 1.5 ટીસ્પૂન મીઠું કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને પછી આ રીતે મિક્સ કરીશું અને થોડું થોડું કરી આ રીતે આપણે પાણી ઉમેરીશું. બહુ વધારે નથી ઉમેરવાનું પાણી. તમે થોડું આવું બેટર થાય તો લગભગ મને અહીંયા 0.75 કપ જેટલું પાણી અને અડધો કપ જેટલું દહીં વાપરી અને બેટર મેં આવું બનાવી રેડી કરી લીધું છે. તો આટલું પાણી બચ્યું છે. હવે આ બેટરમાં આપણે 1.5 કપથી થોડી ઉપર ઝીણી ચોપ કરેલી કે ખમણેલી કોબી ઉમેરી મિક્સ કરી દઈશું. હવે બેટરને આપણે ઢાંકી અને 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો માત્ર 5 જ મિનિટમાં બેટર તમારું બની રેડી થઈ જશે. તમારા પાસે ટાઈમ હોય તો વધારે પણ રેસ્ટ થવા દઈ શકો છો. 5 મિનિટ પછી બેટર આવું થીક થઈ જશે. બેટર આપણને આવું જ જોશે, તો હવે વધારે પાણી ઉમેરવાની જરૂર નથી. 1થી 2 ટીસ્પૂન તેલ, 1 કપ લીલા ધાણા સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી મિક્સ કરી દઈશું. આ રેસિપીમાં આપણે બહુ મસાલા નથી વાપરવાના, બહુ સિમ્પલ એવું કોબી, આદુ મરચાં, મીઠું, હિંગ અને લીલા ધાણા, બસ આટલું જ સિમ્પલ પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું બનશે. તો બેટર હું આટલું થીક જ રાખી રહી છું, તો આનાથી પાતળું આપણે બેટર નહીં થવા દઈએ.
હવે આ રીતે જાળીવાળી કે તમે ઢોકળિયાની પ્લેટ પણ લઈ શકો છો. જાળીવાળી એટલે કે મને થોડી ડીપ જોવે તો મારા પાસે આવી ડીપમાં આ જ પ્લેટ હતી એટલે મેં આ લીધી. તમે ફોઇલ પેપર પણ વચ્ચે મૂકી શકો કે પછી કોઈ ડીપ પ્લેટ લઈ તેલથી ગ્રીસ કરી લેવાની. બેટરમાં અડધી ટીસ્પૂન Eno fruit salt ઉમેરી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો જલ્દીથી હવે પ્રોસેસ કરીશું. તો આ રીતે મેં એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. હવે જે જાળીવાળી પ્લેટ છે એને તપેલી પર મૂકી દીધી. સાઈડ પણ તમારે તેલથી ગ્રીસ કરવાની છે. બેટર આપણે આ રીતે બધું જ ઉમેરી દઈશું અને આ રીતે થોડું એને ફેલાવી દઈશું. તો બેટરમાં આપણે પાણીનું પ્રમાણ બહુ નથી રાખ્યું એટલે તમારે આ રીતે ફેલાવવું પડશે. હવે કડાઈમાં મેં કેટલમાં જ ગરમ પાણી કરી લીધું છે, નહીં તો તમારે પહેલેથી ગરમ કરવા મૂકી દેવાનું. એક સ્ટેન્ડ મૂકી એના પર આવી પ્લેટ મૂકીશું એટલે ચીપકી ન જાય અને બેટરવાળું વાસણ મૂકી દઈશું. આ રીતે સાઈડમાંથી સ્ટીમ આવશે એટલે એકદમ પરફેક્ટ એવું સ્ટીમ થશે. એના પર આ રીતે મોટી પ્લેટ મૂકી અને કોઈ ભારવાળું વાસણ મૂકી દઈશું અને આપણે એને હાઈ ફ્લેમ પર 15 મિનિટ માટે સ્ટીમ કરીશું. 15 મિનિટ પછી એકદમ પરફેક્ટ એવું થઈ જશે. જો ઢોકળિયાની પ્લેટમાં તમે પાતળું લેયર કરો તો 10થી 12 મિનિટમાં પણ સ્ટીમ થઈ જશે. 15 મિનિટ પછી તમે નાઇફથી આ રીતે ચેક કરી લેવાનું. જો બેટર ચીપકે તો તમારે માનવાનું કે હજી કાચું છે, તો તમારે 2-3 મિનિટ વધારે થવા દેવાનું. અહીંયા બેટર નથી આવ્યું એટલે હવે ગેસની આંચ હું બંધ કરી દઈશ અને આપણે આ વાસણને બહાર કાઢી અને હલકું ઠંડુ થવા દઈશું. તો એકદમ પરફેક્ટ એવું સ્ટીમ થઈ અને રેડી થઈ ગયું છે. હલકું આપણે એને ઠંડુ થવા દઈશું. તો 2થી 3 મિનિટ ત્યાં સુધીમાં આપણે ચટણી બનાવી લઈશું. તો મિક્સર જારમાં 4 લીલા મરચાં થોડા મોળા હોય એવા લેવાના, 1 કપથી થોડા ઉપર કે અડધો બંચ લીલા ધાણા ડાળખા સહિત ઉમેરીશું. સાથે 20થી 25 મીઠા લીમડાના પાન, બહુ સારો એવો એનો ટેસ્ટ આવશે. પોણી ટીસ્પૂન જેટલું મીઠું, એક આદુનો ટુકડો, અડધા લીંબુનો રસ, થોડી શુગર અડધી ટીસ્પૂન જેટલી ઉમેરી દઈશું. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા, 1 ચપટી જેટલી હળદર, 1 ટીસ્પૂન જીરું, 2 ટેબલ સ્પૂન જેટલું દહીં ઉમેરી અને આપણે ચટણી વાટી લઈશું. એકદમ સ્મૂધ એવી ચટણી તમારે વાટી લેવાની છે. તો આ રીતે બહુ પરફેક્ટ એવી અને આ ચટણી બહુ ટેસ્ટી એવી તમે સેન્ડવિચમાં, પરાઠા સાથે પણ સર્વ કરી શકો એવી આ લીલા ધાણાની ચટણી બને છે. ચટણીને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. હવે જે નાસ્તો આપણે સ્ટીમ કરીને રાખ્યો હતો એને આપણે કોઈ શાર્પ નાઇફથી સાઈડ આ રીતે અલગ કરી અને એના આપણે પીસીસ કરી લઈશું. તો ચોરસ એકદમ પરફેક્ટ એવા તમે સર્વ કરો તો પણ બહુ સારા એવા લાગે, એટલે મેં આ ડીપ પ્લેટમાં બનાવ્યા છે. તમે નાના નાના પણ એના પીસીસ કરી શકો છો. તો આ રીતે મેં એને કટ કરી લીધા. હવે આપણે એને સેપરેટ કરી દઈશું આ રીતે. અને આ તમારે જો તેલ વગરનો નાસ્તો, ઓછા તેલવાળો, માત્ર 2 ટીસ્પૂન તેલમાં પણ તમે આ નાસ્તો ખાઈ શકો છો, પણ હું એને ક્રિસ્પી કરી રહી છું તો એકદમ ટેસ્ટી એવો તમને લાગશે. તમને જો મંચુરિયન અને ભજીયા આવા ક્રિસ્પી ભાવતા હોય તો એનો આ બહુ ટેસ્ટી એવો બનશે. બનાવેલી ચટણી સાથે તમે આમ સિમ્પલ પણ ખાઈ શકો. હવે આપણે એને ક્રિસ્પી કરવા માટે એક પેન લઈ લઈશું અને એમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લઈશું. થોડું વધારે લ્યો તો પણ ચાલે, આપણે એને ડીપ ફ્રાય નહીં કરીએ, માત્ર થોડું ક્રિસ્પી થાય એટલું તેલ વાપરીશું. થોડા એમાં સફેદ તલ ઉમેરી દઈ અને પછી આપણે આ રીતે બધો જ જે નાસ્તો છે એ આ રીતે ગોઠવી દઈશું. અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી અને એક એક મિનિટ જેવું આપણે એક સાઈડથી એને આ રીતે થવા દેવાનું, પછી સાઈડ ચેન્જ કરી લેવાની, પાછું તમારે એની સાઈડ ચેન્જ કરી બધી જ સાઈડથી એને ક્રિસ્પી કરી લેવાનું છે. તો લગભગ તમને 6થી 7 મિનિટ જેવું એને ક્રિસ્પી થતાં બધી સાઈડથી લાગશે. તો આ રીતે હું એને આ રીતે હાથેથી જ ફેરવી રહી છું. ગરમ હોય તો તમારે આ રીતે સ્પેટ્યુલાથી થોડી એની સાઈડ ચેન્જ કરી લેવાની. તો આ રીતે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર બધી સાઈડથી મેં એને ક્રિસ્પી કરી લીધું. અને ઉપર હવે લાસ્ટમાં ચાટ મસાલો આ રીતે છાંટી દઈશું. બહુ ચટપટું ટેસ્ટી એવું બનશે આનાથી. અને જો તમારે તીખું થોડું બનાવવું હોય તો લાલ મરચું પાવડર પણ છાંટી શકો છો. લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું, હલકું મિક્સ કરી દઈશું એટલે એકદમ સારું એવું તલનું કોટિંગ આવી ગયું છે. તો આ રીતે ઓછા તેલમાં એકદમ ક્રિસ્પી એવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો. તો ના તો dhokla, ના તો muthiya કે ના તો ભજીયા, તો તમારે જે નાસ્તોનું નામ આપવું હોય એ આપી શકો છો. મંચુરિયન કરતાં પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો તમારો બનશે. જો તમને આવું કોબીનો નાસ્તો, કોબી ઘરમાં પડી હોય અને ક્યારેય ન બનાવ્યો હોય તો એકવાર ટ્રાય કરજો. બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તમે જો સવારના નાસ્તામાં બનાવવાના હોય તો ચા સાથે બાળકોને તમે ટમેટો કેચઅપ સાથે અને સિમ્પલ તમારે ખાવું હોય તો બનાવેલી લીલી ચટણી સાથે ગરમા ગરમ સર્વ કરો તો બહારથી એકદમ ક્રિસ્પી, અંદરથી સોફ્ટ એવો આવો નાસ્તો કોબીનો તમે ક્યારેય નહીં ખાધો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.